આ ભાઈને ટિકિટ આપે છે આ ભાઈ ને ગીતા મંદિરની ની ટિકિટ આપે છે પણ મને ના પાડે છે નથી છૂટતા મેડમ મેડમ મારી પાસે અરે હોય હોય તો તો આપી ને જોડે છે મારું વોરંટ છે મારી પાસે મારે ગાંધીનગર મારે વડોદરાથી ગાંધીનગર જવાનું છે પરંતુ મારે પેલા અમદાવાદ ઉતરવાનું છે અમદાવાદ પણ નથી આપતા ગાંધીનગર પણ નથી આપતા એક પણ ટિકિટ નથી આપતા આ ભાઈને આપે છે ટિકિટ ભાઈ તમારું નામ શું છે દેવેન્દ્રસિંહ તમારું નામ શું ચાવડા ચાવડાની ટિકિટ આપે છે પણ મને નથી આપતા અંગત કોઈ કારણો હોય દેવેન્દ્રસિંહ પછી તમારી ટિકિટ આપે ને તો મને ખાલી ફોટો પાડવા દીજો લાવજો તો દેવેન્દ્રસિંહ મને ટિકિટ આપજો ને થોડીક વાર માટે મેં છસોને ચૌદ રૂપિયાની દિવેન્દ્રસિંહની ટિકિટ આપેલી છે બરોડા થી વોલ્વો મને ના પાડે છે તમે જઈ શકો વાંધો થેન્ક યુ હા બોલો બોલો પોતે વન જુટીશું પોલીસ બોલાવેલી છે બધાને ટિકિટ આપે છે મને ટિકિટ નથી આપતા કાં તો મને ગાંધીનગર આપે કાં મને ટિકિટ નહીં આવે આવે છે ગવર્મેન્ટ ફેસિલિટી છે અમે ગયેલા છીએ નહીં વિડીયો ચાલુ રહેશે આઈ એમ ઓન ડ્યુટી પોલીસ આવે છે ચાલુ હા ઓકે કંઈ વાંધો નહીં રાખો ચાલો બોલો તમારું રીઝન છે મારે અત્યારે જવાનું છે અમદાવાદ ગીતા મંદિર અને ત્યાંથી જવાનું છે ગાંધીનગર મારી પાસે વોરંટ છે હા ગીતા મંદિર જોઈએ છે હા મળી જશે ઓકે મારી ફરવજમાં આ બેન રૂકાવટ નાખે છે અ મને ટિકિટ નથી આપતા બદલે આપે છે મને ટિકિટ નથી આપતા મારે એક પ્રોબ્લેમ છે પ્રોબ્લેમ એટલો છે મારી પાસે અરે પણ ચાલુ રાખો કઈ વાંધો નહીં તમે શું કરો ટેન્શન લ્યો હું આઈ એમ ટેન્શન ગોઈંગ ફોર માય એફએસએલ ડ્યુટી આઈ એમ વન ડ્યુટી મને બેન ટિકિટ નથી આપતા મને બેન ટિકિટ નથી આપતા મારો પ્રશ્ન એટલો છે ટિકિટ મળશે ને તમાર ટિકિટથી મતલબ છે ને ટિકિટથી મતલબ છે પણ દર વખતે મને આ રીતે હેરાન કરશે તો નહીં પોલીસ બોલાય છે આવશે ટેન્શન ના લ્યો એનો શું મતલબ છે એ મારું કામ છે મારે લીગલ પ્રોસેસ આઈ એમ વન ડ્યુટી મારી રુકાવટમાં ફરજ નાખે છે મને ટિકિટ નહીં આપો તો હું કઈ રીતે જઈશ મારી રૂકવાટમાં ફરજ તમે બી નાખો છો એ બી નાખે છે રૂકાવટ પણ તમે રૂકાવટ બતાવશો તો ને તમે તો આપોને ટિકિટ પોલીસ બેન આપો લાવો લાવો 1 મિનિટ લાવો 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 મને આપો તો બેન મને વડોદરાની બેન અમદાવાદ ગીતા મંદિરની ટિકિટ આપો મને અત્યાર સુધી તમે મને લેટ કર્યો છે અમદાવાદ ગીતા મંદિર ટિકિટ આપો લ્યો હાલો અમદાવાદ ગીતા મંદિર વોલ્વોની ટિકિટ આપો અમદાવાદ ગીતા મંદિર વોલ્વોની ટિકિટ આપો આપો અને દર વખતે આવી રીતે હેરાન કરે છે એટલે આજે ફરિયાદ લેવાનો છું મારા પોલીસ સ્ટેશનમાં સાંભળો જે ના કરવાનું આપણે ભલે તમે કર્મચારી છો આ એક બેન આજી બોલો છે અમે બી દર વખતે મને હેરાન કરવાનું છે દર વખતે બજારને ટિકિટ આપે તો મને કેમ નહીં આપી શકે ગીતા મંદિર વોલ્વો ટિકિટ બુકિંગ કરો મારી તમે ના કરવી હોય તો મારું વોરંટ પાછું આપો મને ખબર પડે મારી પોલીસ આવે છે શું થયું છે જલ પ્રોબ્લેમ શું છે તમે પોલીસ ફરિયાદ આપી દો બેન તમે ભૂલ કરી છે

પણ તમે ફરિયાદ અમદાવાદ ગીતા મંદિર હા ગીતા મંદિર અમદાવાદ ગીતા મંદિર કોઈ પણ બસ બુકિંગ કરી દો સાડા જોયું ને બેન કેવું છે મારે કઈ નહીં લીગલી પ્રોસેસ કરવાની છે તમે જોયું તમારી નજર છે વિડીયો બી બનાવી શું